જો કે કમો તોડી આવી ગયો, દરિયાની અંદર જવું છે. જો મીડી દોડવા આવી તો એટલે.
શું કે છે રાહુલભાઈ ની આવ્યા આપણા ઘરે. એમ કહું દાળ ખાઈને જાઓ, સમય થઈ ગયો છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને આપણે સવાર સવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ને જો આ હજી માથું આવે છે, ઝડપ કરી ઝડપ
ઉતાવળ થોડીક તો વાર લાગશે હો.
ઉતાવળ છે, કેમ કે મારા કાકાના છોકરાના માનતા છે કેરા, તો કેરા આપણે જવાનું છે. એટલે હું આને કહું છું ઉતાવળ રાખ, એ બધા બોલેરો લઈને નીકળી ગયા છે, ખબર છે ને?
હા, પણ થોડીક વાર લાગશે ખાલી થોડીક.
થોડીક આ તો ફેમિલી આપણે કેરા જવાનું છે ને સાથે સાથે આપણે કૌશિકભાઈની ઘરે પણ જવાનું છે ને આપણે મહેમાન ગતિ કરવાની છે. આ વખતે કૌશિકભાઈના ઘરે આપણે વાત થઈ ગઈ છે, સાંજે ફોન ફોન કરી દીધો કે અમે કાલે આવશું. નહીં જવાનું છે ને?
હા હા, જાશું.
હા, તો તૈયાર થાય ફટોફટ. તો ફેમિલી હવે તૈયાર થઈ જાય એટલે અમારે નીકળી જવાનું છે. તો ફેમિલી મવા પૂગી જશે એને સીધા વી છે નાસ્તો કરવા. અને નાસ્તો કરી હોય તો લીધો એક દિવસ સમોસા મગાવી હતી, બીજું હજી વડાપાવ ને એવું બધું આવે છે, તો હવે નાસ્તો કરી લઈએ પેલા. તો ફેમિલી આપણે મવાથી નીકળી ગયા છીએ. આપણે પેલા જવાનું છે કળસા, કેમ કે ત્યાં અમારા દાદાનું મંદિર છે. આ તમે આગલા વ્લોગમાં જોયું હશે મંદિર. આપણે પેલા ત્યાં જવાનું છે, પછી આપણે જવાનું છે કેરા. તો ફેમિલી આપણે કળસા પહોંચી ગયા છીએ. આ છે અમારું મંદિર દાદાનું. આ જો લાશ કાઢીને બેસી ગઈ છે. તો ફેમિલી હવે દર્શન કરી લીધા છે આપણે ને હવે જવાનું છે કેરા, કેમ કે બોલેરોના પગવા પગવા આવી ગયો છે એટલે ફટોફટ આંબી દઈ એટલે નીકળી જાય ને આ ડાયરેક્ટ. ફેમિલી આપણે હવે કેરા પૂગી ગયા છીએ ને બધે હવે ના મંદિરે છે આપણે, એટલે ત્યાં જવાનું છે. હવે અહીંયા અમે બેઠા છીએ વાડીમાં, કેમ કે આવું બધું હતું ત્યાં બેઠા છીએ ને અહીંયા બધું રસોઈ ને એવું બધું બનાવેલું છે. તો એના પગે લાગવા ગયા છે ત્યાં આપણે જઈએ હવે. ફેમિલી હવે ઘરે જવાની તૈયારી કરી છે ને આ જો કે કમો તોડી આવી ગયો. કમો કાંઈ તોડાતા હશે એમ
તોડાય છે ને, પાણીમાં જવાનું હોય, તરવાનું હોય, તરતા નહીં આવડતું.
તરતા ને એમાં કાદુ હોય તો
ગોળા
ભોળાનાથ ખીજાય હવે, ખીજાય જ ને,
ભોળાનાથ નહીં કીધે, ભોળાનાથને પૂછી લેજો કે એક ખાલી એક જ કમળ લઉં.
ના પડે ભાઈ.
નહીં નહીં આવી દે.
તો ફેમિલી હવે જવાનું છે આપણે કૌશિકભાઈની ઘરે. તમને ખબર હશે, તમે એના વિડીયો જોતા હશો, યુટ્યુબર છે મોટા. તો એની ઘરે આપણે જવાનું છે. હમણાં આપણે ફોન કરું એટલે ડાયરેક્ટ ના વિરોધરી જવાનું છે, અહીંથી ડાયરેક્ટ નહીં જવું છે ને.
હા
તો ફેમિલી આપણે કૌશિકભાઈની ઘરે જવાનું હતું, પણ એની પહેલાં એમ આવી ગયા છે આપણે મસ્તરામ ધારાએ દર્શન કરવા. પછી પાછો મેળ આવે ન આવે. એટલે હવે દર્શન તો કરી લીધા છે ને હવે જવાનું છે દરિયે. ઘડીક દરિયે આટા મારી, ફોટા બોટા પડી, એવું બધું કરી. આપણે દરિયા કિનારે આવી ગયા છે. દરિયો જુઓ ને આપણે નીચે જાય છે એ દર્શન કરવા, કેમ કે અહીંયા ખોડિયારમાંનું મંદિર છે અંદર. અને આ બધા ધીમે ધીમે ઉતરે છે, દર્શન કરવા જાય છે. એટલે આને તો દરિયાની અંદર જવું છે કે દરિયાની અંદર જવું છે. જો મીડી દોડવા તો એકલી એકલી આમ તાણાય જાય ને તો ભાઈ કાંઈ આડું નહીં આવે કોઈ. મને કઈ તરતા આવડતું નથી, કાંઈ વાંધો નહીં, સાચી વાત નહીં આવી. તણાઈ જાય હો, સાચી વાત. હા તો તણાઈ જાય ને. હા મજા તો આવે, મારે પણ નથી આવવું, બૂટ પહેરેલા છે. તું મજા લે એકલી, બીજું હું. આમ અંદર જા, કાંઈ ન થાય. આમ જો ઓલા પણ ઓલી વેવ બતાય ન્યા સુધી બીજા કાંઈ ન થાય. જા જા એમ થાય, જા નહીં હવે. હા આ ફોન હાથમાંથી હલી જાય બોલ, આખા ઘા થઈ જાય એવું લાગે. ફોન તો હમણાં તો એની અડધી કલાક થઈ ગઈ છે, પણ આ હજી ધરાતી નથી, બહાર જ નથી આવતી. ક્યારનો વાત કરું, વીઆઈ વીઆઈ મોડું થાય છે. હજી આપણે કેમ કે કૌશિકભાઈ ની ઘરે જવાનું છે વેસોદરી, એટલે ન્યાય પછી કેટલું મોડું જવું. અત્યારે પાંચ તો વાગી જશે. હાલે જલ્દી આવ્યો હવે, મોડું થાય પછી જવું છે. હા ની વીઆઈ હવે ભાઈ, એક બે એમ કીધું હામી જા ની, હામી વહી જાય એટલે અટકાય છે. હજી ભાઈ આમાં કઈ આવશે નહીં એવું લાગે છે. હું વયો જાવ બારો. ફેમિલી હવે જવાનું છે આપણે કૌશિકભાઈ ના ઘરે, તો હવે નીકળી જાય એ બાજુ. કેમ તને મજા આવી દરિયા અહીંયા?
બહુ મજા આવી. અહીંથી જવાનું મન નથી થતું એમ તો કઈ નહીં રહી
બહુ મજા આવી. મન તો મને નથી થતું, પણ જવું તો પડશે ને.
પવન એવો મને ઉડાડી નાખે.
બાકી આ નજારો મને બહુ ગમ્યો, બીજું કઈ નહીં.
બહુ મસ્ત. ઓલો મને ઓલો પર્વત છે, ઓલો હું ડુંગરો કહેવાય કે બહુ
હા એ ડુંગરો જ કહેવાય, પથ્થર છે. હા આવ તો હવે મોડું થાય.
તો ફાઇનલી ફેમિલી તમને કહેતો હતો હું કે આપણે કૌશિકભાઈના ઘરે જવાનું છે. તો આપણે જો કૌશિકભાઈના ઘરે આવી ગયા છીએ ને આમાં બેઠા છે આપણે.
હે માતાજી ભાઈ, બધાને આવી ગયા છે રાહુલભાઈ અને એના ઘરના બે.
હા, જો બેઠા છે.
અસ્મિતા અમારે ગાજ બટન ઢીકે છે.
આમાં
શું કે છે રાહુલભાઈ ની આવ્યા આપણા ઘરે? હે સારું ને, આપણે હવે જવું છે પાછું એક દી.
સારું જ તે ને, જાઉં કરે.
હા એમ તો જો ભાઈ અમારે આ રીતનું કામકાજ હોય, બધું થપ્પા પીડ્યા છે ગાંજ બટનના. અને તમને કેવું લાગ્યું અમારા ઘરે આવી?
બહુ મજા આવી.
તો વાંધો નહીં, પાકું પાકું સો ટકા.
હવે તમે આવજો.
તો ભાઈ રાહુલભાઈ ને અમારા ઘરે આવ્યા, અમને આનંદ થયો. અને આમ તો અમારે ઘણો ટાઈમથી બે ભાઈને વાતચીત શરૂ જ હોય ઇન્સ્ટાગ્રામમાં કઈ ને કઈ, પણ આજે એ પહેલા મળ્યા હતા અમે કેરાળા.
હા એમ આપણે એકવાર મળ્યા હતા,
હા, તો આજે પાછા સ્પેશિયલ આ બાજુ આવતા હતા, મેં કીધું આવો ઘરે મજા કરીએ. અને હવે તો હું તો એમ કહું દાળ ખાઈને જાઓ, સમય થઈ ગયો છે.
એવું છે.
તો બીજું તો શું કહીશ કે ખાસ ભાઈને થોડોક સપોર્ટ કરજો, તમારા બધાની સપોર્ટની ખાસ જરૂર છે.
હા,
મસ્ત મજાના વ્લોગ લાવે છે, અમારી જેમ ડેલી લાઈફસ્ટાઈલ વ્લોગ કરે છે. તો હા, તમે જોવો છો બધા, તો બને એટલો વિડીયો શેર કરજો.
ફેમિલી બ્લોગ હોય છે આપણે
કદાચ મારા લીધે કોઈ જોવા આવ્યું હોય તો પ્લીઝ ભાઈને સપોર્ટ કરજો. મસ્ત મજાના વ્લોગ તમારા માટે લાવતા રહેશે. અને બાકી તો હું હવે હું ક્યારેક પાછો રાહુલભાઈ ત્યાં જાય ને એટલે અમે પાછા ફેમિલી સાથે તમને આ ચેનલમાં પાછા જોવા મળશું, બરાબર ને?
અને આવવાનું જ છે પાછું.
અરે પાકું સો એ સો ટકા આવીશું.
હા એમ
તો જો ભાઈ બધું આ રીતનું છે. અહીંયા જો અમારા મમ્મી છે એ વાળે છે, અને અમારું ઘર તો ભાઈ આ રીતનું છે, કંઈક મસ્ત મજાનું. જો કેવું લાગ્યું રાહુલભાઈ?
સારું કહેવાય ભાઈ, બહુ બહુ આનંદ છે ભાઈ તમને મળી.
તો વાંધો નહીં, પવન કેવો આવે છે મસ્ત
પવન તો ભાઈ અમારે આવો જ છે, એમ લાગે કે વાવાઝોડું આવે.
હે ને? હા એ વાત તો સાચી, તમારે તો વધારે થોડોક આવતો છે એ બાજુ.
અમારે એ બાજુ વધારે.
હા બરાબર છે. તો જો બધા બેઠા છીએ હવે.
આપણે કૌશિકભાઈના ઘરેથી રજા લઈએ છીએ ને કૌશિકભાઈ તમે હાંસવા એ માટે ખૂબ ખૂબ આભાર.
અરે ના ના ભાઈ, અરે એવું થોડું હોય.
બહુ હાંસવા ભાઈ.
તમે યાર મહેમાન આવ્યા એટલે દૂરથી હાચવવા તો પડે ને.
તો હા એ તો હવે પાકું પાકું તમે
ફરી પાછા ક્યારેક આવજો મહેમાન ગતિ. આ વખતે દાળ ખાવા રહી જાજો. આ તો જો કે અત્યારે તો કીધું પણ ભાઈ રહેતા નથી તો શું કરશું કયો.
મોડું થાય છે એટલે
મારા મમ્મીએ કીધું કે ભાઈ દાળ ખાઈ રહી જાવ, ઘણે દૂરથી આવેલા છે પણ રહેતા નથી, તો હવે ફરી પાછા ક્યારેક
ફરી ફરી પાછા આવશું ત્યારે રાત રોકાવું એમ.
તમે દાળ બનાવો, અમારી જેવી દાળ ન થાય.
તો તમે આવો એમ.
પાકો પાકો આ વખતે સો ટકા આવીશું.
તો હવે અમે રજા લઈએ છીએ.
હા ભાઈ.
તો ફેમિલી હવે કૌશિકભાઈના ઘરેથી નીકળી જશે ઘરે જવા માટે ને અત્યારે મોડું થઈ ગયું છે, સાત ને ચાર મિનિટ થઈ ગઈ છે ને ઘરે પૂગતા પૂગતા વાર લાગી જવાની છે, અંધારું થઈ જવાનું છે. કેમ સાડા આઠ પોણા નવ જેવું થઈ જાય, કેમ કે ગામ અમારું આઘું છે ઘણું નહીં.
અંધારું થઈ જાય. હા, બહુ
ને કૌશિકભાઈને દિલથી આભાર, કેમ કે અમને એટલા બધા હસવા એને માટે
અમે ગયા ને ઘરે મોડું થતું હતું ને તો એમ થાય કે નહીં બેહીએ, કેમ કે એટલું માન દીધું ને તો મજા જ આવી ગઈ.
મજા જ આવતી. એ તો રોકાવાનું કહેતા હતા કે ડાળ બનાવી નાખી, પણ અમને જો ખોટું મોડું થઈ જાય એની કરતા નીકળી જાય વહેલા નહીં ડાળ, પછી બીજી વખત જાવું ત્યારે ખાવું હે.
હા હા હા, કૌશિકભાઈ એટલું માન દીધું, એના ઘરના એટલું માન દીધું.
તો ફેમિલી હા તો હવે ઘરે જવા માટે નીકળી જાય, કેમ કે સૂર્ય થઈ જાય હમણાં તે નહીં, એ પેલા ઘરે નીકળી જાય એમ.
હા, અંધારું.
તો ફેમિલી, આપણે હવે ઘરે પૂગી જશે ને બહુ મોડું થઈ ગયું છે. કેટલા વાગી ગયા છે? નવ ને તેર મિનિટ થઈ ગઈ છે. ઘણું મોડું થઈ ગયું છે અને હવે આપણે જમવાનું હજી બાકી છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ છીએ. તો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરી નાખજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે આપણે મળશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.